તો ગાંધીનગર ખાતે નેશનલ હેરાલ્ડ કેસ ઈડીની કાર્યવાહીના કોંગ્રેસના વિરોધ સામે ભાજપે પણ પ્રદર્શન કર્યું છે અને ગાંધીનગર ઘફાઈ સર્કલ પાસે ભાજપના કાર્યકરોએ રાહુલ ગાંધીના પૂતળાનું દહન કર્યું હતું તેમજ સૂત્રોચ્ચાર કર્યા હતા. આ વિરોધ પ્રદર્શનમાં ગાંધીનગર ધારાસભ્ય રીટાબેન પટેલ, મેયર મીરાબેન પટેલ, ભાજપ અધ્યક્ષ રુચિર ભટ્ટ સહિત કોર્પોરેટ સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા અને કોંગ્રેસ નેતા સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી સામે નેશનલ હેરાલ્ડ કેસમાં થયેલી ચાર્જશીટને ભાજપે સમર્થન આપ્યું હતું.
કોંગ્રેસના વરિષ્ઠ નેતા સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીએ જે નેશનલ હેરાલ્ડ કેસની અંદર ઈડીએ જે એમની પર ચાર્જશીટ લગાવી છે, એ ચાર્જશીટના ભ્રષ્ટાચારના વિરુદ્ધમાં આજે ગાંધીનગરમાં ભારતીય જનતા પાર્ટીના સંગઠનના સર્વ કાર્યકર્તાઓ 5 રવિશંકર મહારાજના સ્ટેચ્યુ આગળ ધરણા કરી છે, આંદોલન કર્યું છે. એક એવું ન્યૂઝપેપર છે કે દેશની ક્રાંતિ માટે સર્જવામાં આવ્યું હતું, એમના 5000 કરોડ ઉપરની પ્રોપર્ટી જે એક જ નહેરુ પરિવારે પોતાના નામે કરી, એના શેર પોતાના નામે કરીને કરોડોનું કૌભાંડ કર્યું છે, ત્યારે દેશની જનતા એમની પાસે જવાબ માગે છે અને એમના જવાબના સમર્થનમાં આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સમર્થનમાં આંદોલનમાં ઉતર્યા છે.